तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।
હર પળ જાગ્રત, પ્રતિ ક્ષણ જીવંત. શુદ્ધ સાત્વિક આચરણ મને અને તમને માનસિક તંદ્રાની હાલતથી ઉગારે છે. ભોજન લેવું આપણું આચરણ છે. હવે તેને શુદ્ધ સાત્વિક કેવી રીતે બનાવવું? જવાબ સીધો ને સાદો. ભોજનની માત્રા નક્કી કરવી એટલે કે એક જ વાર ઢગલાબંધ ખાવા કરતાં થોડું થોડું ત્રણ વાર ખાવું, બેસીને ભોજન લેવું, હાલતા ચાલતા કે મોબાઈલ પર વાત કરતાં કરતાં કે ટીવી સામે બેસીને ભોજન ન લેવું, નિશ્ચિત સમયે જ રોજ ભોજન લેવું, ગુણવત્તાયુક્ત શાકાહારી ભોજન લેવું વગેરે વગેરે બધું. પશુઓને કેમ ખાઈ શકાય? આપણું પેટ શું પશુઓની સ્મશાનભૂમિ છે? આ શુદ્ધ સાત્વિક આચરણની અસર થશે તમારા ચિત્ત પર, તમારા મન પર, તમારી શક્તિ પર. રજઃ તમ ચ સત્વેન સત્વમ ચ ઉપશમેન ચ એતત સર્વમ ગુરો ભક્ત્યા પુરુષો હિ અંજસાય જયેત. રજોગુણ અને તમોગુણ પર સતોગુણની મદદથી વિજય મેળવવો જોઈએ તથા સમાધિ દ્વારા સતોગુણને જીતવો જોઈએ. મનુષ્ય પોતાની ગુરુભક્તિ દ્વારા આ બધા જ એટલે કે રજસ વત્તા તમસ વત્તા સત્વ ઉપર બહુ જલ્દી વિજય મેળવી શકે છે, એવો આ શ્લોકનો અર્થ છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો આ શ્લોક આપણે જે ત્રણ ગુણોના પ્રભાવ હેઠળ છીએ એના ઉપર પ્રકાશ પાડે છે. નિદ્રા વત્તા પ્રમાદ, આળસ વત્તા લાપરવાહી વત્તા અસાવધાની વત્તા જડતા વત્તા દીર્ઘસૂત્રતા એ તમોગુણ છે. કામ વત્તા ક્રોધ અને વધુ પડતી ક્રિયાશીલતા એ રજોગુણ છે. રજોગુણનું સ્વરૂપ તમોગુણથી એકદમ વિપરીત છે. ચિંતન વત્તા શ્રદ્ધા વત્તા સજગતા અને જિજ્ઞાસા એ સત્વગુણ છે. સત્વગુણના સહારે તમોગુણ અને રજોગુણના પ્રભાવથી મુક્ત થઈ શકાય. જ્ઞાનની શોધમાં રહેવું અને તેના માટે સાહિત્ય, કલા, સંગીત, વિજ્ઞાનમાં પ્રવૃત્ત થવું તે સત્વગુણની જ અભિવ્યક્તિ છે.
સત્વગુણ વિશે નારદ મુનિએ કહ્યું, મન જ્યારે પૂરેપૂરું સાત્વિક થઈ જાય છે ત્યારે તે આત્મતત્વમાં લીન થઈ જઈ ઉપશમિત બને છે. આવું શાંત મન આપણને બંધનમાં નથી નાખી શકતું. ધીમે ધીમે તમસથી રજસ અને રજસથી સત્વની વૃત્તિ તરફ માણસ આગળ પ્રયાણ કરે છે. ભજગોવિંદમમાં શ્રી શંકરાચાર્ય એકમાત્ર માર્ગ બતાવે છે. ગુરુના ચરણ કમળ પ્રત્યે ભક્તિભાવ રાખો અને જગતથી તત્કાલ મુક્તિ પામો. શ્રદ્ધા, પરમ શ્રદ્ધા, અતૂટ શ્રદ્ધા, અવિરત શ્રદ્ધા અને પછી સબૂરી. Love, live and leave it on God. ઉપદેશમ ઇયમ નિત્યમ વિમુક્ષામિ પુનઃ પુનઃ શમનમ ચ પ્રપક્ષ્યામિ મલાનામ તુ શનૈ શનૈ. આ ઉપદેશ પર હું બરાબર ચિંતન કરતો રહું છું. મારા મનની અશુદ્ધિઓમાં હું ક્રમશઃ ઘડાતો જાઉં છું અને એને લઈને ઘટાડો કરતો જાઉં છું. દેવર્ષિ નારદના આ ઉપદેશ ઉપર પ્રતિપળ પ્રતિદિન ચિંતન કરવાનું છે. જ્યારે પણ મારામાં ક્રોધ, ભય, કામ કે ઈર્ષ્યાની વૃત્તિ સળવળે છે ત્યારે હું વિશ્લેષણ કરવા લાગુ છું કે આ મારામાં ક્યાંથી અને કેમ આવ્યું. આ બધી જ ક્રિયાઓ, પ્રતિક્રિયાઓ, ભાવનાઓ અને સંવેગો ઉપર હર ક્ષણ નિરીક્ષણ કરતો રહીને હું ધ્યાન ધરું છું. શરૂ શરૂમાં બધું કઠિન લાગે ખરું, પણ સમય જતાં તે એટલું જ સહજ થઈ જાય કે જાણે હાથમાં રહેલી વસ્તુ જેટલું સ્પષ્ટ દર્શન થાય. જેમ જેમ આપણને અહેસાસ થવા લાગે કે આપણા મનની અશુદ્ધિઓ હળવે હળવે નષ્ટ થઈ રહી છે, તેમ તેમ આપણામાં ઉત્સાહનો સંચાર થાય છે અને આપણો આત્મવિશ્વાસ વધે છે. સોક્રેટિસ પાસે એક યુવાન વ્યાખ્યાનની કલા શીખવા આવ્યો. વાત વાતમાં પોતાના ભણતરની અને જાણકારીની એ વાતો કરવા લાગ્યો. સોક્રેટિસ કહે, તારે ડબલ ફી આપવી પડશે. યુવાને પૂછ્યું, શા માટે? સોક્રેટિસે કહ્યું, તારા મનમાં જે જૂનું ભરેલું છે ને તે મારે ભૂસવું પડશે. એ કામ અઘરું છે એટલે ડબલ ફી. સ્લેટમાં જૂનું ભૂસ્યા વગર નવું ક્યાંથી માંડી શકાય? આ ખાલી થવાની કળા આપણે શીખવાની છે. પ્રતિક્ષણ જાગૃતિથી, તટસ્થતાથી, ક્ષમતાથી, નિરીક્ષણ અને અવલોકનથી આપણે ખાલી થવાનું છે. ખાલી ન થઈએ ત્યાં સુધી ભરાઈ જવાનો પ્રશ્ન જ ક્યાં રહે? હર પળ જાગ્રત, પ્રતિક્ષણ સજાગ. પણ કેવી રીતે?
મહાન જૈન પંડિત ગોપાલદાસજી બરૈયા સત્યનિષ્ઠ પુરુષ હતા. એકવાર પોતાના વતન મધ્યપ્રદેશના મોરેના ગામથી તેઓ પોતાના પરિવાર સાથે મુંબઈ જતા હતા. ટ્રેન મુંબઈ તરફ રવાના થઈ અને વાતો કરતા તેમના પત્નીએ કહ્યું, આજે આપણા પુત્રને 3 વર્ષ પૂરા થયા અને ચોથું બેઠું. એ વખતે 3 વર્ષ પૂરા થાય એટલે બાળકની અડધી ટિકિટ લેવી પડતી. જેવી ખબર પડી કે પુત્રને આજે ચોથું વર્ષ બેઠું શરૂ થયું અને ગોપાલદાસજીને અત્યંત દુઃખ થયું. મુંબઈ પહોંચી તરત તેઓ ટિકિટ બારી પર ગયા અને મોરેનાની અડધી ટિકિટ લઈ લીધી. આ છે હરપળ જાગૃતિ, પ્રતિક્ષણ સજગતા. ખલીલ જિબ્રાન કહે છે, રોજ પૂછો તમારી જાતને કે પ્રભુ પોતાના હાથ વડે વગાડે એવી વીણા કે પોતાના શ્વાસ વડે ભરી દે એવી વાંસળી હું છું ખરો? જાણવાનો અર્થ છે મૌન, એકદમ શાંત બની જવું, જેથી તમે તમારી અંદરના અતિ સૂક્ષ્મ અવાજને પણ સાંભળી શકો.
तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।